Hello students, welcome back to Gopal Study Circle. Friends, આજે આપણે આ વિડીયોમાં સ્ટડી કરવાના છે ધોરણ 9 અને વિષય છે આપનો સંસ્કૃત, અને જેમાં ચેપ્ટર નંબર 16 આપી દીધું છે, જેનું નામ છે અજેય સ ભવિષ્યતિ, એટલે કે તે અજય થશે. શું છે? તે અજય થશે. અજય સે ભવિષ્યતિ એટલે કે તે અજય થશે. ઓકે, તો શું છે આ ચેપ્ટરમાં, ચાલો તે આપણે જોઈએ. ચાણક્ય વિરચિત મુખ્યત્વે રાજનીતિનો ઉપદેશ આપનાર નીતિસાર નામના ગ્રંથની અંદર પ્રસ્તુત શ્લોકો લેવામાં આવ્યા છે. તો ચાણક્ય દ્વારા રજૂ કરવામાં આવેલ જે મુખ્યત્વે રાજનીતિનો ઉપદેશ છે, એ ઉપદેશ આપનાર જે નીતિસાર નામનો જે ગ્રંથ છે, એ ગ્રંથમાંથી બાળકો આપણે આપની સમક્ષ આ શ્લોક રજૂ કરવામાં આવ્યા છે. તો રાજનીતિને પરિવાર અને સમાજથી અલગ પાડીને જોવામાં આવે છે. રાજનીતિને શાનાથી? તો પરિવારથી અલગ પાડવામાં આવે છે અને સમાજથી અલગ પાડીને જોવામાં આવે. તે ચાણક્યને સ્વીકાર્ય જ ન હતું. એવું કોને સ્વીકાર્ય ન હતું? ચાણક્યને. તેથી તેઓ રાજનીતિના ઉપદેશની સાથે સાથે માનવ જીવનના દરેક ક્ષેત્રને આવરી લે તેવા ઉપદેશો આપતા હતા. કોણ? ચાણક્ય. એટલે કે રાજનીતિની સાથે સાથે મનુષ્યના જીવનને પણ આવરી લે એ પ્રકારના ઉપદેશ ચાણક્ય પોતાના ગ્રંથોની અંદર આપતા રહ્યા હતા. ચાણક્યની એ વાત પણ હંમેશા યાદ રાખવા જેવી છે બાળકો. જો માણસ સતર્ક બનીને વિચારપૂર્ણ રીતે દુનિયાને જોતા શીખી જાય તો દુનિયાની બધી જ વસ્તુઓ અને ઘટનાઓ તેને વ્યવહારોચિત અને સુખી થવા માટેના કર્મનો ઉપદેશ આપતી રહે છે. એટલે કે વ્યક્તિ અહીંયા પર વાત કરવામાં આવી છે કે જો મનુષ્ય શું છે, જો મનુષ્ય હંમેશા સતર્ક બનીને એક વિચારપૂર્ણ રીતે જીવન જીવીને જીવવાનું શરૂ કરી દે તો દુનિયાની બધી જ વસ્તુઓ અને જેટલી પણ ઘટનાઓ છે વ્યવહારોચિત એટલે કે વ્યવહારો દ્વારા આચિત કરવામાં આવેલી હોય છે અને તે સુખી જીવન જીવી શકે એ પ્રકારના કર્મનો ઉપદેશ તેની અંદર રજૂ કરવામાં આવ્યો છે, જેને અનુસરીને માણસ પોતાના જીવનને ઉત્તમ બનાવી શકે છે. કોણ? માણસ શું કરી શકે છે? પોતાના જીવનને શું બનાવી શકે છે? પોતાના જીવનને સારી રીતે સાર્થક બનાવી શકે છે. આપની આસપાસ વિચરતા વિવિધ પ્રાણીઓને ભલે આપણે સારા અને ખરાબની શ્રેણીમાં મૂકીએ. બાળકો, મનુષ્યની સૌથી મોટા મોટી આ ટેવ છે કે એ હંમેશા બીજાને જજ કરતા હોય છે કે આ સારી વસ્તુ છે ને આ ખરાબ વસ્તુ છે, પણ મનુષ્ય કોઈ દાડો પોતાની જાતને જજ કરતો નથી. તો મનુષ્યની હંમેશાથી આ ટેવ રહી છે કે સારું અને ખરાબને અલગ અલગ શ્રેણીમાં મૂકશે. પણ ચાણક્ય જેવા વિદ્વાનો તેમની પાસેથી સતત કંઈક ને કંઈક શીખતા રહે છે. આવા જ એક પ્રસંગમાં સિંહ અને બગડામાંથી એક, કૂતરા પાસેથી 6, ગધેડા પાસેથી 3 અને કાગડા પાસેથી 5 અને કુકડા પાસેથી 4 ગુણો શીખવા માટેની પ્રેરણા આપતા નિમ્નલિખિત પદ્યો ચાણક્યએ રચ્યા છે. એટલે કે ચાણક્યએ આપની આસપાસ જોવા મળતા જે પ્રાણીઓ છે એ પ્રાણીઓમાંથી કઈથી અને કયા કયા પ્રકારના ગુણો આપણે સ્વીકારવા જોઈએ, શીખવા જોઈએ તે અહીંયા રજૂ કરવામાં આવ્યા છે. તો સિંહ અને બગડામાંથી એક ગુણ સ્વીકાર્ય જેવો છે. કૂતરા પાસેથી 6 અને ગધેડા પાસેથી 3, કાગડા પાસેથી 5 અને કુકડા પાસેથી 4 ગુણો શીખવા માટે કરવામાં આવેલો છે. મનુષ્ય પોતાના વ્યક્તિના વિકાસ માટે અને જીવન સફળ બનાવવા માટે આ તમામ 20 ગુણોનો જાણી લેવા જોઈએ. એટલે કે જો મનુષ્યને પોતાનો વ્યક્તિત્વનો સારો એવો વિકાસ કરવો હોય તો આ વિશે 20 ગુણો મનુષ્યને આવડવા જોઈએ. એ વિશે 20 ગુણોનો મનુષ્યની અંદર ઉલ્લેખ થવો જોઈએ, તેમને વ્યવહારમાં આચરવા જોઈએ. પ્રાણીની ઉપેક્ષા કરવાને બદલે તેની પાસેથી પણ માર્ગદર્શન મેળવવું જોઈએ. એ પણ આ પાઠથી આપણે સમજી શકાશે બાળકો. ચલો, હવે આ જે છે એને એક પહેલાં આપણે રજૂ કરી લઈએ. સિંહાદેકમ બકાદેકમ સસસુનમ ત્રિનિગલ્પાત વાયચાટ પંચ શિક્ષે ચ ચત્વારી કુકુટાડપી. અર્થાત સિંહાદેકમ બકાદેકમ શું કહ્યું છે રહેશે તે આપણે જોઈએ. પહેલું કહ્યું છે સિંહાદેકમ બકાદેકમ સસ્સ સુનઃ ત્રીણી ગલભાટ વાયસાપ્ત પંચ શિક્ષેશ્ચ ચત્વારી કુકુટાડપી. અર્થાત એવું કહેવામાં આવે છે કે માણસે સિંહ પાસેથી એક, બગડા પાસેથી એક, કૂતરા પાસેથી 6 અને ગધેડા પાસેથી 3, કાગડા પાસેથી 5 અને કુકડા પાસેથી 4 ગુણો શીખવા જોઈએ. ઠીક છે. પ્રભુત્વમલ્પ કાર્યે વા યો નર કર્તુમિચ્છતિ સર્વારંભેન તત્કુર્યાત સિંહાદેકમ પ્રકીર્તિતમ. અર્થાત જે માણસ ઘણું કે થોડું કાર્ય કરવા ઈચ્છે છે તેને તે સર્વ પ્રકારના ઉદ્યમ વડે કરવો જોઈએ. એટલે અમુક માણસોની એવી હોય આવડત હોય કે વધારે કામ ન કરે, કરે તો થોડું કાર્ય કરે અથવા વધારે ન કરે. તે માણસ પાસેથી આપણે બધે પ્રકારના ઉદ્યમ એટલે કે મહેનત આપણે કરતા શીખી જવી જોઈએ. સિંહ પાસેથી આ એક ગુણ લેવાનું કહેવામાં આવેલું છે. તમે સિંહ એ જંગલનો રાજા કહેવાય છે, તમને ખબર જ છે બાળકો. અને સિંહ વધારે કામ કરશે નહીં. જ્યારે સિંહને ઈચ્છા થાય કે હવે મારે શિકાર કરવો છે તો એ શિકાર કરીને જ દેશે, બરાબર? પછી એ બહુ વધારે સમય બરબાદ કરશે નહીં, એટલે ઓછું કામ કરશે પણ પરફેક્ટ કામ કરીને રહેશે. તો સિંહ પાસેથી આ એક ગુણ સ્વીકાર્ય જેવો છે. ત્રીજા નંબરની પંક્તિમાં કહ્યું છે સર્વે ઇન્દ્રિયાની સંયમ્ય બકવત પતિતો જનઃ કાળદેશોપપન્નાની સર્વ કાર્યાની સાધ્યત.
અર્થાત શું કહ્યું છે? બધી ઇન્દ્રિયોને સંયમિત કરીને બગડાની જેમ પડેલા સમજદાર માણસે કાળ અને દેશના સંદર્ભમાં પ્રાપ્ત થયેલા બધા કાર્યો સિદ્ધ કરવા જોઈએ. બગડા વિશે શા માટે? કેમ કે તમે દેખતા હોય છો, બગડો હંમેશા સ્થિર અવસ્થામાં જ ઊભો રહેતો હોય છે. એ વધારે આમ તેમ હલનચલન કરતો નહીં હોય અને તેની વાંકી ડોક હશે, પણ એની એકાગ્રતા એ ઘણા લાંબા સમય સુધી ટકાવી રાખવા માટે પ્રચલિત છે, પ્રસિદ્ધ પામેલી છે. તો એ જ પ્રમાણે આપણે પણ, મનુષ્યએ પણ બગડાની માફક એક સ્થિર વિચારસરણી રાખવી જોઈએ, એક સ્થિર ધ્યેય રાખવો જોઈએ અને દેશની ઉન્નતિ માટે અને પોતાની ઉન્નતિ માટે તેને કામે લગાડવો જોઈએ. એટલે કે એક લક્ષ્યાંક આપણા જીવનમાં હોવું જોઈએ. પછી કહ્યું છે, પ્રાપ્તાસી સ્વયં, હા, પ્રાપ્તિસી સ્વલ્પ સંતુષ્ટ સુનિદ્ર શીઘ્ર ચેતન પ્રભુ ભક્તસ્વ સુલસ્વ જ્ઞાત્વયા સગૃણા હિ ષષ્ટ. અર્થાત આપની સમક્ષ રજૂ કરું છું કે મળેલું ખાનાર, થોડામાં સંતુષ્ટ થનાર, સારી રીતે ઊંઘનાર, તરત જાગી જનાર, સ્વામી ભક્ત અને બહાદુર કૂતરાના આ છ ગુણ જાણવા જોઈએ. તો કૂતરા પાસેથી આપણને આ છ ગુણ શીખવા મળે છે બાળકો. મળેલું ખાનાર એટલે કે જે પ્રાપ્તાસી સ્વલ્પ સંતુષ્ટ, એટલે કે જે કંઈ મળે છે એ આપણે સંતુષ્ટ પામી જઈએ છીએ અને એનાથી આપણે પેટ ભરી લઈએ છીએ. સારી રીતે ઊંઘી પણ જાય છે અને જાગવાના સમયે જાગી પણ જાય છે. કોણ? કૂતરો. એ પોતાના સ્વામી પ્રત્યે એટલો ભક્તિવાન પણ હોય છે અને પાછો બહાદુર પણ હોય છે. કૂતરા પાસેથી આ મનુષ્યએ છ ગુણ સ્વીકારવા જોઈએ. પાંચમામાં કહ્યું છે, અવિશ્રામમ વહેદ ભારમ શીતોષ્ણમ ચ ન વિનંતી સસંતોષ સદા નિત્ય તેની શિક્ષિત ગર્દભાત. અર્થાત પાંચમા પંક્તિમાં આપણને કહેવામાં આવ્યું છે, શું કહ્યું છે? અવિશ્રામમ વહેદ ભારમ એટલે કે ગધેડો થાક્યા વિના બોજો ઉપાડે છે. શીતોષ્ણમ ચ ન વિંદતી, ઠંડી ગરમીની પરવા પણ કરતો નથી. કોણ? ગધેડો. સસંતોષ સસ્તા નિત્ય એટલે કે હંમેશા સંતોષવાળો રહે છે. ત્રીની શિક્ષિત ગર્દભાત, ગધેડા પાસેથી આ ત્રણ ગુણ આપણે શીખવાડવા જોઈએ. ગધેડા કોઈ પણ ગમે તેટલું કામ કેમ નહીં કરે, પણ એ કદી થાકશે નહીં, બરાબર ને? અને એ કોઈ દાડો એવી ઠંડી અને ગરમીની પરવા નહીં કરે. આપણે તો મનુષ્ય કે બહુ ઠંડી લાગે કે આજે બહુ ઠંડી લાગે છે, નહીં કામ કરું, કાલે કરીશું, અત્યારે મૂકી દઈએ, ચલો, બરાબર? કે ગરમી પણ પડે હોય તો આપણે કામ છોડી દઈએ છીએ, પણ ગધેડો કોઈ દાડો એવું નહીં કરે, હંમેશા સંતોષવાળો રહે છે. અને ગધેડા પાસેથી આપણે આ ત્રણ ગુણ સ્વીકારવા જોઈએ.
પછી આગળ વાત કરી છે તે જોઈએ. ગુઢગ્રાહશ્ચ ચાતુર્ય કાર્ય ચારય સંગ્રહમ અપ્રમાદ માનાલાસ્યમ પંચ શિક્ષિત વાયસાત. અર્થાત શું કહેવામાં આવે છે? ગુપ્ત ગૃહસ્થ જીવન, ગુઢગ્રાહસ્થ ચાતુર્ય, કાર્ય ચાતુર્ય સંગ્રહમ, ચતુરાઈ યોગ્ય કાર્ય માળો બનાવી લેવો, અપ્રમાદ મનાલસ્યમ પંચ શિક્ષિત વાયસાત, પ્રમાદ બેદરકારીનો અભાવ અને આળસ ન હોવી, એ કાગડા પાસેથી આ પાંચ લક્ષણો આપણે શીખવા જોઈએ બાળકો. તો ગુપ્ત ગૃહસ્થ જીવન, કાગડો પોતાનું જે ગૃહસ્થ જીવન જીવે છે એ ઘણું શું હોય છે? ગુપ્ત હોય છે. શું હોય છે? ગુપ્ત હોય છે, બરાબર. આપણને એટલું બધું એના કાગડા વિશેના જીવન વિશે આપણને એટલું ખબર નથી. એ ચતુરાઈ પણ હોય છે, ચતુરતા પણ ધરાવે છે. ક્યારે પોતાનો માળો બનાવી દે આપણને પણ જ્ઞાત હોતો નથી. એમાં કોઈ દાડો બેદરકારીનો અભાવ હોય છે, કોઈ દાડો બેદરકારી રાખતો જ નથી પોતાના કામ પ્રત્યે અને કદી આળસુ હોતો નથી. કોણ? કાગડો. તો કાગડા પાસેથી આપણે આ પાંચ લક્ષણો સ્વીકારવા જોઈએ બાળકો. પછી આગળની પંક્તિમાં કહ્યું છે, યુદ્ધમ ચ પ્રાતરુત્થાનમ ભોજનમ સ બંધુભિઃ શ્રિયમાપદગતામ રક્ષેત ચતુઃ શિક્ષેત કુકુકટાત. એટલે કે લડાઈ કરવી. યુદ્ધમ ચ પ્રાતરુત્થાનમ, લડાઈ કરવી, વહેલી સવારે ઉઠવું. પ્રાતરુત્થાનમ એટલે કે વહેલી સવારે ઉઠી જવું. ભોજનમ સહ બંધુભિઃ, અને પોતાના જાત ભાઈઓ સાથે જ ભોજન કરવું, સાથે મળીને જમવું. સ્ત્રિયમાપદ ગતામ રક્ષેત, અને મુશ્કેલીમાં મુકાયેલી સ્ત્રીને બચાવી. ચતુઃ શિક્ષિત કુકુટાટ, અને આ ચાર ગુણ આપણે કુકડા પાસેથી શીખવા જોઈએ બાળકો. કુકડો હંમેશા લડાઈ કરતો તમને જોવા મળતો હોય. તમારા ઘરની આસપાસ જો કુકડા રહેતા હોય ને તો એ વારે ઘડી એકબીજા પર ચડી જશે, રડતા વધારે જોવા મળશે. યસ ને, અંદર ને અંદર ઝઘડતા હશે એવમ પણ વહેલી સવારે ઉઠી જતા હશે, કુકડે કૂક બોલીને આપણે જગાડતા પણ હશે. એ હંમેશા પોતાના જાત ભાઈઓ સાથે ભોજન કરશે, કોઈ દાડો એકલું ભોજન કરશે નહીં. અને કોઈ સ્ત્રી મુશ્કેલમાં મુકાઈ હશે એમની જાત ભાતોમાં તેને રક્ષણ કરતું જોવા મળશે. અને છેલ્લી પંક્તિમાં આપી દીધું છે, ય એતાન વિશંતિ ગુણાનમ આચરિષ્યતિ માનવઃ કાર્યવસ્થાસુ સર્વાસુ અજેય સ ભવિષ્યતિ. એટલે સરસ મજાની વાત કરે છે કે જે માણસ આ 20 ગુણોને સર્વ કામકાજની અવસ્થામાં આચરણમાં મૂકશે તે અજેય થશે. તે આ 20 પ્રકારના ગુણ એને પોતાના કામમાં લગાવી દેશે ને જે વ્યક્તિ એ અજેય થશે, એને કોઈ હરાવી શકશે નહીં, બરાબર. એ પ્રમાણેની વાત ચાણક્ય દ્વારા આપણી સમક્ષ આ શ્લોકો દ્વારા રજૂ કરવામાં આવેલી છે બાળકો. તો I hope કે તમને આ બધા જે શ્લોક છે અને એનું ભાષાંતર સારી રીતે સમજમાં આવ્યું હશે. So wish you all best for this work and please like, share and subscribe this video and channel with your friends. Thank you.